જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ખુદાની પાસે જવું છે. એક વખત સંત શાહ અશરામ અલી લખનઉ જઈ રહ્યા હતા અને તેમને બધા જ શિષ્યોને કહ્યું કે આપણો જેટલો સામાન છે ને એ બધા જ સામાનનો વજન કરી નાખો અને એ વજન પ્રમાણે તમે રેલવેનું ભાડું આપી દેજો. ત્યારે એ શિષ્યોની અંદર એક એ રેલવેનો ગાર્ડ હતો. તેમને કહ્યું, અરે શાહ સાહેબ, તમે ચિંતા ન કરો, હું તમારી સાથે છું. બરેલી સુધી કોઈ ચિંતા તમે કરતા નહીં અને આમ જ સામાન તમે લગાવી દો. સંત અશરામ અલીએ તેમને કહ્યું, મારે તો તેનાથી આગળ જવાનું છે. ત્યારે પેલો ગાર્ડ કહે છે, કોઈ ચિંતા ન કરતા, ત્યાંનો એક ગાર્ડ છે ને મારો જાણીતો છે, એટલે હું બરેલી સુધી હું છું, પછી એને હું કહી દઈશ એટલે તમારો સામાન લખનઉ સુધી આમ જ પહોંચી જશે. એટલે સંત શાહ અશરમ અલીએ કહ્યું કે મારે તો એનાથી આગળ જવાનું છે. તો પેલો ગાર્ડ મૂંઝાણો અને કહેવા લાગ્યો કે હમણાં તમે કહેતા હતા ને કે મારે લખનઉ સુધી જવાનું છે. ત્યારે સંત શાહ અશરામ અલી તેમને કહે છે કે મારે અત્યારે તો લખનઉ સુધી જ જવાનું છે, પરંતુ ધીરે ધીરે મારી જિંદગીની મુસાફરી શેખ ખુદા સુધી છે. ક્યાં ક્યાં સુધી મારી લાગવગ ચાલશે, ક્યાં સુધી મારી ઓળખાણ ચાલશે અને આ જ રીતે હું ખોટું કરતો રહીશ અને જ્યારે હું ખુદા પાસે જઈશ ત્યારે એનો હિસાબ કઈ રીતે આપીશ? અત્યારે તો લખનઉ સુધી છે એ હિસાબ મળી જશે, પરંતુ જ્યારે ઈશ્વર પાસે, ખુદા પાસે જઈશ ત્યારે એનો હિસાબ હું આપી નહીં શકું અને એ કરેલા પાપ હું જીરવી નહીં શકું. પેલો ગાર્ડ છે એકદમ ઊભો રહી જાય છે અને મૌન થઈ જાય છે અને એમના ગુરુના પગમાં પડી જાય છે કે સાચી વાત છે, અહીં તો હું છું પરંતુ જોવાવાળો તો ઈશ્વર છે, ખુદા છે. જ્યાં સુધી એ જોતા હોય અને આપણે આમ જ કામ કરતા રહીએ તો ત્યાં જઈને શું હિસાબ આપશું? આમ આપણી જિંદગીની મુસાફરી બહુ લાંબી છે અને અંતે ઈશ્વર ખુદા સુધી પહોંચવાની છે. રસ્તાની અંદર ઘણા બધા ઓળખ અને લાગવગ આવતી રહેશે, પરંતુ અંતે તો ખુદા અને ઈશ્વરને તેનો જવાબ આપવાનો છે. ત્યારે એનો જવાબ શું આપશું એ મોટો પ્રશ્ન આવીને આપણી નજર સામે જ્યારે ઊભો રહી જાય ત્યારે જીવનની અંદર કોઈ પણ એવું કામ કે જે આપણાથી ન થતું હોય એ આપણે ન કરી શકીએ. કહેવાય ને, કોઈ ન જોતું હોય ત્યાં એમને ઈશ્વર જરૂર જોતો હોય છે. એ ઈશ્વરના ડરથી માણસ ચાલે તો ઘણી બધી સમસ્યા અને કરેલા અમુક કર્મો એ આપણાથી રોકાઈ જતા હોય છે અને ઉપર જઈ ઈશ્વરને આપણે ખૂબ સુંદર જવાબ આપી શકતા હોઈએ છીએ. આમ શાહ સાહેબે સુંદર મજાનું ઉદાહરણ આપી તેમના શિષ્યોને ઉત્તમ શિક્ષણ આપી દીધું હતું.